ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનો રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં અમિત શાહ સાથે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, બનાસકાંઠા ભાજપના ઉમેદવાર પરબત પટેલ અને કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. રોડ શો બાદ ડીસાના રીસાલા બજારમાં અમિત શાહ રોડ શો બાદ ડીસાના રીસાલા બજારમાં અમિત શાહ જંગી સભાને સંબોધન કરી હતી. આ સભામાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતની જનતાએ વોટિંગ કરવાનું છે. આપણા નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે વોટિંગ કરવાનું છે. અને સ્પર્ધા કોની વચ્ચે છે? એક બાજુ રાહુલ બાબા એન્ડ કંપની અને બીજી બાજુ નરેન્દ્ર મોદીજી અને દેશભક્તોની ટોળી જેવી ભારતીય જનતા પાર્ટીની વચ્ચે સ્પર્ધા. ક્યાંય મેચ નથી, ક્યાંય મુકાબલો નથી. હું તો કાયમ પૂછું છું, દેશભરમાં રાડો પાડી પાડી પૂછીને ગળું થાકી ગયું, હજી જવાબ નથી આપતા. હું પૂછું છું, રાહુલ બાબા, તમારા હાથમાં ભૂલે ચૂકે બહુમતી આવી જાય તો તમારો વડાપ્રધાનનો ઉમેદવાર કોણ છે તો કહો જરા મને, કહો ભાઈ. કેવું જોઈએ કે ના કેવું જોઈએ લોકોએ? કોડીનાર વાળા જરા જોરથી બોલો, રાહુલ બાબાએ ઉમેદવાર જાહેર કરવો જોઈએ કે ના કરવો જોઈએ? એમની જોડે કોઈ નામ જ નથી, ના નીતિ, ના નેતા, ના સિદ્ધાંત, કેવળ અને કેવળ સ્વાર્થ માટે એકઠું કરેલું આ ટોળું છે.